કોરોનાની મહામારી વચ્ચે ફી મુદ્દે ફરી મેટાસ એડવાન્ટેજ સ્કૂલમાં વાલીઓનો હોબાળો મચાવ્યો છે. ફીને લઈને વાલીઓએ ભેગા થઈ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. ફી મુદ્દે શાળા દ્વારા 1000 જેટલા વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણ બંધ કરી દેતા વાલીઓએ હોબાળો મચાવ્યો છે. કોરોના કહેર વચ્ચે ઓફલાઈન શિક્ષણ બંધ છે ત્યારે 19 એપ્રિલથી મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલ દ્વારા 1000થી વધારે બાળકોનું ઓનલાઈન શિક્ષણ બંધ કરી દેવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા મજિસ્ટ્રેટ કલેક્ટરને ઓનલાઈન શિક્ષણ બંધ કર્યાની ફરિયાદ સાથે બાળકોના નામ, જીઆર નંબર અને ધોરણની વિસ્તૃત માહિતી આપ્યા બાદ પણ બાળકોનું ઓનલાઈન શિક્ષણ ચાલુ નહીં થવાથી વાલીઓને કોરોના જેવી ભયંકર મહામારીમાં પણ બાળકોના ભવિષ્ય અને શિક્ષણ અધિકારી માટે જિલ્લા શિક્ષણ અધિકારીની લાપરવાહીના હિસાબે વાલીઓએ ધરણા આંદોલન કરી રજૂઆત કરી હતી. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે, તેને લઈને અનેક લોકોની આર્થિક સ્થિતિ પણ કફોડી બની જવા પામી છે. તે સુરતની મેટાસ એડવાન્ટેજ સ્કૂલ દ્વારા ફી મુદ્દે 1000 જેટલા વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ બંધ કરી દેવાતા વાલીઓએ ભેગા થઈ રજૂઆત કરી હતી.
મારું નામ જેનિશા તાલિયા છે. મેટાસ એડવાન્ટેજ સ્કૂલવાળાએ 1000 જેટલા સ્ટુડન્ટોનું ઓનલાઈન શિક્ષણ બંધ કર્યું છે. તેથી અમે અહીં ડીઈઓ કચેરી પર અરજી કરવા આવ્યા છે એક વખત કે અમારા બાળકોનું ઓનલાઈન શિક્ષણ ચાલુ થાય. એક વખત અમે અરજી કરી, ડીઈઓ ઓફિસરે કહ્યું હતું કે કાલથી સ્ટાર્ટ થઈ જશે, પરંતુ ચાલુ થયું નથી. તેથી આજે અમે અહીં ફરીથી અરજી કરવા આવ્યા છે.
શા માટે ઓનલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું છે?
ઓનલાઈન મેટાસ એડવાન્ટેજ સ્કૂલવાળા પાસે અમારી પાસે એડમિશનના ટાઈમ પર ડોનેશન લીધું હતું, તે સ્કૂલવાળા પાસે 50,000 સુધીનું જમા છે. તેથી અમે અમારું ડોનેશન પરત માંગીએ છીએ, પરંતુ સ્કૂલવાળા આપતા નથી. તેથી અમે લાસ્ટ યરની ફી પે કરી ન હતી, તેથી એ લોકોએ અમારું બાળકોનું ઓનલાઈન શિક્ષણ બંધ કર્યું છે. અમને એમની દાદાગીરી છે કે જો 30 તારીખ સુધીમાં તમે પૂરી ફી પે નહીં કરો તો તમારા બાળકનું સ્કૂલમાંથી રજિસ્ટ્રેશન કેન્સલ કરવામાં આવશે.
તમારી માંગ પૂરી ન થાય તમે આગળ શું કાર્યવાહી કરશો?
અમે ભૂપેન્દ્ર ચુડાસમા સરને પણ રિક્વેસ્ટ અરજી કરી છે. એમના તરફથી પણ કોઈ જ એક્શન લેવામાં નથી આવતું. ડીઈઓ કચેરી તરફથી પણ કોઈ એક્શન લેવામાં નથી આવતું. તો શું આ બધા સ્કૂલવાળા સાથે મળેલા છે? અમારા પેરેન્ટ્સોનું નથી જોવું એમને કંઈ પણ? તેથી હવે અમારે જે કરવું હશે તે અમારે જાતે જ કરવું હશે, જાતે જ કરવું પડશે. પરંતુ અમે કોઈ પણ ગેરકાયદેસર રીતે કંઈ પણ એક્શન લેવા નથી માંગતા. જે પણ લેશું તે બધું કાયદેસર રીતે જ લેશું.
જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ રજૂઆત કરવા ભેગા થયેલા મેટાસ એડવાન્ટેજ સ્કૂલના વાલીઓએ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે ઊભા રહી રજૂઆત કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.